ઘાટ ફરી પાણીમાં ડૂબી ચૂક્યો છે. ભારે વરસાદને કારણે ગોમતી ઘાટ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકોને દરિયાની નજીક ન જવા માટે તંત્રએ અપીલ કરી છે. ગોમતી ઘાટ ખાતે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે ગોમતી નદી અને દરિયાના પાણી એક થઈ ચૂક્યા છે.
સતત વધી રહેલા વરસાદને કારણે છે તે દ્વારકાની ગોમતી નદીની જે ગાંડી તૂર બની હોય તેવા દ્રશ્યો છે તે ક્યાંક સામે આવી રહ્યા છે. દ્વારકાની ગોમતી નદીના જે દ્રશ્યો છે કે જે સમગ્ર જે પરિસ્થિતિઓ છે તે આપ દ્રશ્યોમાં જોઈ જ શકો છો કે કેટલો પાણીનો પ્રવાહ છે અને પાણી દરિયાની અંદર ઓટના કારણે છે તે પાણી છે તે દરિયાની અંદર જતું નજરે પડી રહ્યું છે. પણ હજુ ક્યાંક છે તે ભરતી સમયે છે તે દરિયાનું પાણી છે તે ગામના અનેક વિસ્તારોમાં પહોંચે તેવી પણ તે છે શક્યતાઓ છે તે ક્યાંક ને ક્યાંક છે તે જણાઈ રહી છે. હાલ દ્વારકાની અંદર આઠ પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર ભાણવડ પંથકમાં છે કે જે અગિયાર ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ છે તે રેડ એલર્ટ આપવામાં આવી દીધું છે અને હજુ પણ છે તે વરસાદ છે તે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે તે હવામાન વિભાગ દ્વારા છે તે કરવામાં આવી રહી છે. દ્વારકામાં પણ છે તે છેલ્લા ચોવીસ કલાકથી અવિરતપણે વરસાદ ચાલુ છે, ત્યારે દ્વારકાના જે ગોમતી ઘાટ વિસ્તારના જે દ્રશ્યો છે કે જે પાણીનો પ્રવાહ છે તે સંપૂર્ણ રીતે ગઈકાલ જેવો જ છે અને જે ઓટના કારણે છે તે પાણી છે તે ક્યાંક ક્યાંક છે તે ઓસર્યા હતા અને દ્વારકામાં પણ જે તે હવામાન વિભાગ દ્વારા છે હજુ પણ છે તે ત્રણ કલાકની આગાહી છે તે અતિ ભારે વરસાદની છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. જયદીપ લાખણી, ઝી મીડિયા, દ્વારકા.
તો દ્વારકામાં અનેક નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થઈ ચૂક્યા છે. ભદ્રકાળી વિસ્તારમાં ભરાયા છે વરસાદી પાણી. ગઈકાલથી જ દ્વારકામાં ભારે વરસાદ પડી રહ્યો છે અને દર વર્ષે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા કોમન છે.
જ્યારે મેઘરાજા મન મૂકીને વરસ્યા હોય ત્યારે છે તે તંત્ર દ્વારા પણ છે તે ક્યાંક ને ક્યાંક છે તે સ્થળાંતરની કામગીરી લઈ અને ક્યાંક છે તે બચાવ કામગીરી છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર જ્યારે મેઘ મહેર નહીં પરંતુ કહેર છે તે વરસાવી રહ્યા છે. જે દ્વારકાના ભદ્રકાલી ચોક વિસ્તારના દ્રશ્યો છે કે જે હજુ પણ છે તે પાણીની અંદર ગરકાવ છે. ક્યાંક ને ક્યાંક છે તે લોકો પણ છે તે ફસાયા હોવાની વિગતો છે તે મળી હતી, પરંતુ સ્થાનિક તંત્ર દ્વારા છે તે લોકોને છે તે હેલિકોપ્ટરના મારફતથી છે તે બચાવવામાં આવ્યા છે. હાલ દ્રશ્યો છે કે જે જે જગત મંદિરથી લઈને જે હાઈવે તરફનો રસ્તો છે કે સમગ્ર છે તે પાણીની અંદર છે તે ગરકાવ થઈ ચૂક્યો છે અને જે તંત્ર છે તે પણ છે તે ક્યાંક ને ક્યાંક છે તે પાણી ઓસરે તેવા પણ છે તે પ્રયત્નો છે તે તંત્ર છે તે કરી રહ્યું છે. હાલ દ્રશ્યોમાં દેખાય છે કે જે હોટલ સંચાલકો છે, જે લારીના ગલ્લાવાળા છે, તેઓનો પૂરેપૂરો સામાન અને લારી પણ છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે અને હજુ પણ છે તે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા છે તે કરવામાં આવી રહી છે અને દ્વારકામાં પણ છે તે સતત છેલ્લા બે દિવસથી મેઘમહેર છે તે યથાવત જોવા મળી રહી છે. જયદીપ લાખાણી, ઝી મીડિયા, દ્વારકા.
તો આગળ પણ વરસાદના મહા કવરેજને લઈને રાજ્યની વરસાદને કારણે પ્રવર્તી રહેલી પરિસ્થિતિના દ્રશ્યો આપણા સુધી પહોંચાડીશું. હાલ રોકાઈએ બ્રેક માટે.